સુરત જિલ્લાના કામરેજ તાલુકામાં અનોખી રીતે હોળી ધૂળેટીની ઉજવણી કરવામાં આવી.
કામરેજ તાલુકાના નવી પારડી ગામે સંઘ ભાવના વધે, યુવાનો વ્યસન મુક્ત બને આવા અનોખા ઉદ્દેશ સાથે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન મુજબ નવી પારડી ગામની બત્રીસ ટીમોએ ભાગ લીધો હતો. ગામના સરપંચ શ્રી છનાભાઈ, ઉપસરપંચ ગૌમાનભાઈ તથા ગલુડી ગામના ધીરુભાઈ, કિશોરભાઈ દુધાત, પૂર્વ મહામંત્રી બીજેપી જયંતિભાઈ દડુકે હાજરી આપી હતી અને વિજેતા ટીમ અને રનર અપ ટીમને ટ્રોફી એનાયત કરવામાં આવશે. આ આયોજન ગ્રામ પંચાયત નવી પારડીએ રમતના મેદાનની વ્યવસ્થા અને સમગ્ર કાર્યક્રમનું આયોજન જયદીપ વસાવા, ચિરાગ વસાવા, અક્ષય વસાવા અને વિશાલ વસાવાએ કર્યું હતું. આ રમત ઉત્સવનો લહાવો મોટી સંખ્યામાં આગેવાનો અને ગ્રામજનોએ હાજર રહી અને યુવાનોએ ઉત્સાહ વધાર્યો હતો. દિનેશ પરમાર, Jansakshi News, કામરેજ.